ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા આયોજિત માતૃભાષા મહોત્સવ બે હજાર છવ્વીસ અન્વયે શ્રી નર્મદા કોલેજ ઓફ એજ્યુકેશન માંગરોળ, શ્રી નર્મદા ગ્રામ વિદ્યાપીઠ માંગરોળ અને શ્રી નર્મદા એમએસડબલ્યુ કોલેજ માંગરોળના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા ગૌરવગાન અંગેનો સાહિત્યિક કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે વિશેષ મહેન્દ્રભાઈ પટેલ, અતિથિ વિશેષ તરીકે આર આર રાવલજી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના વક્તા તરીકે શ્રી દીપક જગતાપ, જાણીતા સાહિત્યકાર, લેખક અને પ્રમુખ, નર્મદા સાહિત્ય સંગમ, તેમજ સુરેશભાઈ પટેલ, પ્રાધ્યાપક, M R Arts and Science College Rajpipla દ્વારા માતૃભાષાના મહત્વ અને તેના જતન વિશે પ્રેરણાદાયી વક્તવ્ય આપ્યું હતું. જાણીતા સાહિત્યકાર, વિજ્ઞાન લેખક અને નર્મદા સાહિત્ય સંગમના પ્રમુખ દીપક જગતાપે માતૃભાષાનું મહત્વ, ઇતિહાસ અને સંવર્ધન વિષય ઉપર મનનીય પ્રવચન આપતા જણાવ્યું હતું કે શાળા કોલેજમાં છાસવારે વપરાતા અંગ્રેજી શબ્દ પ્રયોગો ટાળી માતૃભાષા ગુજરાતના શબ્દો પ્રયોગો વાપરવા ખાસ ભાર મૂકી દીપક જગતાપે માતૃભાષાનો ઇતિહાસ, ઇઝરાયલ દેશ, ચીન દેશ તેમજ મહારાષ્ટ્ર, ગુજરાતના માતૃભાષા પ્રેમની વાત રજૂ કરી માતૃભાષાનું મહત્વ સમજાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન સંયોજક મહેશ ચંદ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, પ્રાધ્યાપકો અને સાહિત્ય પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપક જગતાપ, C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.